સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પીઆઈ બીમારી વચ્ચે નૈતિક જવાબદારી સમજી ફરજ નિભાવી રહ્યા છે. રાજ્યમાં તોડબાજી માટે બદનામ પોલીસ ખાતામાં હજુ પણ કેટલાક નિષ્ઠાવાન અધિકારીઓ છે. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પીઆઈ મીનાબા ઝાલા એવા જ એક પોલીસ અધિકારી છે. તેઓ છેલ્લા 4 દિવસથી બીમાર હોવા છતાં રજા લીધી નથી. બીમારી વચ્ચે નૈતિક જવાબદારી સમજી ફરજ નિભાવી રહ્યા છે. તેઓ કામ કરવાની સાથે સાથે સારવાર પણ કરાવી રહ્યા છે. મેડિકલ ટીમ પોલીસ સ્ટેશને આવીને તેમનું ચેકઅપ કરી ગ્લુકોઝના બાટલા ચડાવી રહી છે. આવા દ્રશ્યો ગુજરાતમાં તમને ભાગ્યે જ જોવા મળશે. પોતાના કામ માટે એટલી તો વફાદારી છે કે બીમાર હોવા છતાં ખડે પગે રહીને સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. પોલીસ હંમેશા ખાખી કપડામાં ફરતી જોવા મળે છે અને આ ખાખી કપડાવાળા કર્મચારી અથવા અધિકારી ક્યાંક લોકોને ન્યાય અપાવે છે, ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર કરે છે, તો ક્યાંક ગુનેગારો ખાખી કપડાને જોઈને ભાગતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળે છે. ત્યારે સુરતમાં આ ખાખીનો અનોખો રંગ જોવા મળ્યો હતો. ફરજ અને કાર્યમાં કોઈ અડચણ ન ઊભી થાય તે માટે તબિયત સારી ન હોવા છતાં પણ પોતાની ફરજ પર હાજર થઈ સારવાર કરવા સાથે કામ કરતા જોવા મળી રહ્યા છે. મહિલા પીઆઈ મીનાબા ઝાલાના પોલીસ સ્ટેશનમાં ચાલુ ફરજમાં સારવારના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.